રાહુલ ગાંધીના નિવેદન પર ધારાસભ્ય પ્રવીણ માળીએ પ્રતિક્રિયા કહી છે કે રાહુલ ગાંધી પર પ્રહાર કર્યા. નરેન્દ્રભાઈ જન્મ્યા ત્યારે શિડ્યુલ કાસ્ટ, શિડ્યુલ ટ્રાઇબ હતું. પ્રવીણ માળીએ વાત કરી છે, નરેન્દ્રભાઈની સરકારે બંધારણીય આયોગ બનાવ્યું, જનતા જાકારો આપી રહી છે એટલે રાહુલ આવી વાતો કરે છે. રાહુલ ગાંધી દેશની માફી માંગવી જોઈએ, પ્રવીણ માળીએ વાત કરી હતી.
રાહુલ ગાંધીજીએ જે સ્ટેટમેન્ટ આપ્યું છે એ સમગ્ર ઓબીસી સમાજના લોકોનું અપમાન કર્યું છે. જ્યારે નરેન્દ્રભાઈ જન્મ્યા ત્યારે એ પ્રકારે કોઈ જ્ઞાતિ ક્યાંય અસ્તિત્વમાં હતી જ નહીં, એ ફોર્મેટ જ નહોતું, માત્ર એસસી અને એસટી હતું. કોંગ્રેસ સરકાર આટલા વર્ષો રહી તો પણ ક્યારે બક્ષીપંચ સમાજ છે અને એને ક્યારે ન્યાય આપવાની વાત કરી હોય, એને કોઈ બંધારણીય રીતે પણ ક્યારેક જોઈ નથી. નરેન્દ્રભાઈની સરકારે બંધારણીય ઓબીસી આયોગ બનાવ્યું છે તો એ ભારતીય જનતા પાર્ટીની સરકારે બનાવેલું છે. જાકારો જે પબ્લિક આપી રહી છે એમને જ્યારે લોકોનું મત મેળવવાનો હોય છે, જનાધાર મેળવવાનો હોય છે, એ દિવસે ને દિવસે ખસકી રહ્યો છે, એટલે આવી વાત રાહુલ ગાંધીએ કરી છે. અને હું માનું છું કે દેશના ઓબીસી સમાજને એમને માફી માંગવી જોઈએ.